નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે હવે ભાઈ માર્ચ મહિનો શરૂ થઈ ગયો છે, તો હવે ચોમાસું ભેગો ન થાય એના માટે કયો પાક કરી શકાય? તો એમાં તમે તલ કરી શકો છો, મગ કરી શકો છો, અડદ કરી શકો છો. એમાંય આજે આપણે અવનીના જે મગ આવે છે અવની ત્રેસઠ પ્લસ, એ મગ વિશે પહેલેથી છેલ્લે સુધી માહિતી મેળવવાની છે. મગમાં કયા ખાતર આવે, કઈ દવાઓ વાપરવાથી ફાયદો થાય, એના વિશેની આજે આપણે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો આપણા રોજિંદા જીવનમાં મગ એ અગત્યનું સ્થાન ધરાવે છે. મગ મગ ઘણા બધા ખાવામાં પ્રોટીનની શક્તિવાળા હોય છે અને મગનું લગભગ રોજિંદા જીવનમાં ઘણું બધું અગત્યનું સ્થાન છે. રોજે રોજ ખીચડીમાં કે એમાં તમે મગની ખીચડી ખાતા હોય છે. આ ઉપરાંત મગ એક માંદો માણસ હોય તો બેઠો કરી શકે એટલી તાકાત હોય છે. મગનું પાણી જો પીવામાં આવે તો તાકાત મળે છે અને ઘણા બધા માંદગીવાળા લોકો મગનો ઉપયોગ કરતા હોય છે અને એ ખાવ એટલે તમારે માંદગી દૂર થતી હોય એવી એવી તાકાતવાળા મગ હોય છે. તો આ મગ વિશેની આજે આપણે માહિતી મેળવશું. આજે અવની સીડ્સના માન્ય ઓફિસર શ્રી મેહુલભાઈ ઉપસ્થિત થયા છે, તો આપણે મગની ખાસિયતો વિશે કે ભાઈ આ મગ કેટલા દિવસે પાકે છે, કેટલા એની સિંગની લંબાઈ કેવી છે, દાણા કેવા થાય છે અને એક સાથે પાકે કે વારાફરતી પાકે, તો એના વિશેની આજે આપણે માહિતી મેળવશું મેહુલભાઈ પાસેથી. તો ઝડપથી સાહેબ પાસેથી આપણે આ માહિતી મેળવશું. બોલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ્સ લિમિટેડ વતી હું મેહુલ મકવાણા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે હવે માર્ચ મહિનો આવ્યો એટલે ખેડૂતોને જે છે શિયાળુ સિઝનની કાપણી ચાલુ થઈ ગઈ છે. ઘણા ખેડૂતોએ શિયાળુ સિઝનની કાપણી પૂરી કરી નાખી છે અને જેને પણ પિયતની સગવડતા છે એ ખેડૂત મિત્રો ઉનાળુ સિઝનની જે રાહ જોઈને બેઠા હતા અને અમુકે વાવણી ચાલુ કરી દીધી છે અને હજી વાવણી અમુક કરવાના બાકી છે, અમુક અવઢવમાં છે, વાવણી કરવી, ખેતર ખેડીને મૂકી દેવું કે ચોમાસું ભેગું થઈ જશે, શું થશે?
હમ
તો આપણે આજે એક એવા પાક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે કઠોળ વર્ગનો પાક છે મગ. હવે મગ જે છે ચોમાસું અને ઉનાળુ બે ઋતુમાં થતો પાક છે. અવની સીડ્સ લિમિટેડ વતી અવની સીડ્સ લિમિટેડ જે છે એ મગની અંદર ત્રણ જાતો લઈને આવે છે, અવની ત્રેસઠ, ત્રેસઠ પ્લસ અને પાસઠ. પણ આપણા એરિયાની અંદર સૌથી સારામાં સારી જો જાત થતી હોય તો એ છે અવની ત્રેસઠ પ્લસ. અવની ત્રેસઠ પ્લસ જે આ રિસર્ચ મગ વિશે આપણે જો વાત કરવા જઈએ તો અવની ત્રેસઠ પ્લસ જે છે એ ઉનાળુ અને ચોમાસું બંને સિઝન માટે અનુકૂળ એવી એક આ જાત છે. આ જે જાત છે અવની ત્રેસઠ પ્લસ, એની સરેરાશ ઊંચાઈ તમે જોવા જાવ તો એની ઊંચાઈ જે છે પંચાવન થી પાસઠ સાઠ સિત્તેર સેન્ટીમીટર જેવડો છોડ જે છે એ છોડ થતો હોય છે. વેલાવાળી જાત નથી, છોડ થાય છે, બરાબર છે, છોડ ટાઈપની છે.
હવે આ એક જે જાત જે છે, હવે માર્ચ મહિનો છે એટલે ખેડૂતોને એવું પણ હોય કે ભાઈ મગ વાયા પછી કેટલા દિવસે નીકળશે? અત્યારે માર્ચ મહિનામાં વાવી તો ચોમાસા પહેલા નીકળી જશે, નહીં નીકળે? તો આ આપણી ત્રેસઠ પ્લસ જે જાત જે છે એ પાકની સરેરાશ અવધિ જે છે એ પંચોતેર દિવસની આજુબાજુની છે. વધીને વધીને એંસી દિવસ તમે વહેલા વાવો, એટલે અત્યારે તમે વાવો તો સિત્તેર પંચોતેર દિવસમાં તો પાક તૈયાર થઈને તમારા ઘરમાં આવી જાય, બરાબર? એટલે આ જે છે પાક સિત્તેર પંચોતેર દિવસે તૈયાર થઈ જાય છે. આની જે શીંગો જે છે એ શીંગોની લંબાઈ જે છે એ તેર થી ચૌદ સેન્ટીમીટરની લાંબી શીંગો થાય છે. આપણે જે અને આનો જે દાણો જે નીકળે છે એ દાણો એકદમ મીડિયમ અને લીલો ચમકદાર દાણો. તો માર્કેટમાં બજારમાં ઢગલા કરીને મૂક્યા હોય ને તો એ વેપારી આવીને ત્યાં જ ઊભો રહે હરી કરીને, એવો મસ્ત ક્વોલિટી વાળો દાણો બને છે. અને આ છોડ જે છે એની અંદર ચાર થી પાંચ ડાળીઓ નીકળે છે, એટલે ડાળી ઉપર ઝુમખામાં શીંગો બેસે છે. પછી ખેડૂતો એવું પણ ઘણા બધા પૂછતા હોય છે કે આ મગની જાત જે છે એને શીંગો પાકતી જાય, વીણતી જવી પડશે કે એવું કઈ સૂકવવી પડશે કે એવું કંઈ કરવું પડશે?
શું
તો આપણી આ જાત જે છે એક જ હારે પાકે એવી છે. આ જાતની શીંગો એક જ સાથે પાકી જાય છે, એટલે એક હારે વાઢી લો એટલે તમારે એક જ હારે હાર્વેસ્ટિંગ થઈને લણ કાપ કાપણી થઈ જાય અને તમારા ઘરે પાક આવી જાય. આ જાત જે છે એ એની એક ખાસ વિશેષતા છે કે મગની અંદર જે છે યલો મોઝેક નામનો જે એક રોગ આવતો હોય છે એ રોગ પ્રત્યે ખૂબ જ સહનશીલ જાત છે. બીજી જે આ મગ વિશેની માહિતી છે તો મગની અંદર જીવા બીજી ઘણી બધી જીવાતો આવતી હોય છે, નિંદામણ આવતું હોય છે, તો એની થોડીક વાત જે છે આપણે માનનીય શ્રી ધુડાભાઈ પાસેથી મેળવીએ.
સાહેબે જે માહિતી આપી આ ઉપરાંત બીજું કે આને વાવવાની ગાળી ધારો કે જગ્યા તમારે બે થી ત્રણ કિલોની આજુબાજુ જરૂરિયાત હોય છે, અને આપણે જે ચણા વાવો એ જ ગાળીએ જો વાવવામાં આવે તો મગના ઉતારામાં સારામાં સારી સફળતા મળે છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ચણા કાઢીને તે ચણાની ગાળીએ મગ કરતા થયા છે અને સારામાં સારું ઉત્પાદન મેળવે છે. આમ જોવા જોઈએ તો મગ એ એક મીઠી જાત છે. મીઠી જાત હોવાના કારણે આજુબાજુ કપાસ ને તલ ને જે કપાસ, ચણા, ઘઉં જે નીકળે એની બધી ઘણી બધી જીવાતો મગમાં લાગતી હોય છે. આમ જોવા જોઈએ મગ માંદા માણાને બેઠો કરે, પણ મગ જો માંદો પડ્યો હોય તો એને બેઠો કરવો ખૂબ જ અઘરો હોય છે. એટલે સારી દવાઓની જરૂરિયાત પડતી હોય છે, તો એમાં તમે છાંટી શકો છો. અદામાનું ટ્રાયસીડ આવે છે. અદામાનું ટ્રાયસીડ જે સફેદ માખી, થ્રિપ્સ, ઈયળ તમામ વસ્તુમાં કંટ્રોલ આપે છે. ત્યારબાદ ગોદરેજનું ગ્રાસિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એ ટૂંકમાં તમે સારી કંપનીની દવાઓ તમે વાપરી શકો છો જે કુકડ કાઢે, એટલે કે મગમાં એક મીઠી જાત હોવાના કારણે કુકડી કાઢવી અઘરી હોય છે, એટલે એક કુકડ કાઢવા માટે અથવા તો તમારે થ્રીપ્સને ઈયળનો એટેક હોય ત્યારે તમે જો સારી દવાનો છંટકાવ કરો તો ઘણો બધો ફાયદો થાય છે. ત્યારબાદ મગમાં નિંદામણ એકદમ સિમ્પલ હોય છે. જો નિંદામણ થયું હોય તો અદામાનું સકેડ આવે છે, આનો પણ તમે ઉપયોગ કરો. ગોળ અને પટ્ટી મગ સિવાયના તમામ પ્રકારના ખડ નષ્ટ પામે છે, એ છે અદામાનું સકેડ. તો આમ મગની ખેતી એકદમ સિમ્પલ છે. તમે થોડી ઘણી મહેનત કરો તો મગમાં વહેલી તકે આમ જોવા જઈએ તો કે સિત્તેર દિવસની આજુબાજુ પાકતો પાક તૈયાર થતો હોવાના કારણે અને મગનો ભાવ કોઈ દિવસ ઘટતો નથી. ખેડૂત મિત્રોને મગના ભાવ સારામાં સારા મળી રહેતા હોય છે. તો આજે જે સાહેબે આપણે મગ વિશેની વાત કરી અને આ માહિતી તમને સાચી લાગી હોય તો બીજા ઘણા બધા ખેડૂત મિત્રોને મગ કરવા હોય તો એમને પણ માહિતી મોકલજો. અને તમારે કદાચ જે ઘઉં ચણા ઘઉં ચણાનું કાઢીને તમારે કદાચ મગ કરવાની ઈચ્છા હોય તો ખાવા પૂરતા તમે થોડું ઘણું પાણી હોય તો મગની ખેતી પણ કરી શકો છો, જે ટૂંકા સમયમાં વધારે વધારે આવક રળી આપતો કઠોળ વર્ગનો પાક છે. આ ઉપરાંત મગનું ઉત્પાદન તો જે આવે પણ આનેથી જમીન જમીન સુધારક પણ ગણાય છે. મગ કરે તો એમાં રાઇઝોબિયમની ગાંઠો જમીનમાં થતી હોય છે, તો એ એ પડામાં અથવા તો એ વાડી કે એ ખેતરમાં તમે આવતા વર્ષે તમે કપાસ કરો કે કોઈ પણ પાક કરો તો એ ઓછા ખાતરે સારામાં સારો પાક થતો હોય છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમને જો મગ વિશેની આ માહિતી સાચી અને સારી લાગી હોય તો તમારા ગ્રુપમાં જે બીજા કોઈ ખેડૂત મિત્રો હોય ને મગ કરવો હોય એમને પણ આ માહિતી મોકલી શકો છો. હવે પછી અમે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.